વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને બજાર પર એક નજર કરી લઈએ તો એ જ આપણને રેન્જમાં કારોબાર થતો દેખાયો છે, પણ નિફ્ટી ફરી એકવાર થોડું ઘણું નેગેટિવ ઝોનમાં આવ્યું છે. 24,400ની નીચે અત્યારે નિફ્ટીમાં કારોબાર થતો દેખાયો છે. 24,337ના લેવલની આસપાસ આપણને ફરી એકવાર નિફ્ટી જે છે તે 30એક પોઈન્ટની નેગેટિવિટી બતાવી રહ્યું છે. સામે સેન્સેક્સમાં પણ ઉપલા સ્તરેથી દબાણ આવતું દેખાયું છે. 113 પોઈન્ટની વેચવાલી અને 79,594ના લેવલ સેન્સેક્સ બતાવી રહ્યો છે. તો નિફ્ટી અને સેન્સેક્સ ફરી એકવાર રેડ ઝોનમાં આવતા દેખાયા છે, પણ બેંક નિફ્ટી જે તેજી હતી અડધા ટકાથી વધારેની તેમાં આપણને ઘટાડો જોવા મળતો દેખાયો છે અને અત્યારે 91 પોઈન્ટની પોઝિટિવિટી બતાવી રહ્યું છે, એટલે ઉપલા સ્તરેથી ફરી એકવાર માર્કેટ જે છે તે આપણને ઘટતા દેખાયા છે, નજર રાખવાની રહેશે. આવામાં જે સ્ટોક આજે ગેનર બનતો દેખાયો છે, ખાસ કરીને અર્પણ, હીરો મોટોકોર્પનું છે. અહીંયા જો એક અપસાઇડ આપણને સારી એવી બનતી દેખાઈ રહી છે, પરિણામ જે રીતે આપણને આવતા દેખાવાના છે આવતીકાલે, કઈ રીતે જોવું જોઈએ હીરો મોટરનું કાઉન્ટર? કારણ કે અનુમાન